તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય જલારામ, કેમ છો બધા? તો એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે છે ફ્રાઈડે. ફ્રાઈડે એટલે કે એવો દિવસ કે જેની બધા મંડેથી રાહ જોતા હોય કે કેદી ફ્રાઈડે આવે ને કેદી વીકેન્ડનો માહોલ બને અને આપણે એક તો આરામ કરી, એ સિવાય ક્યાંક બહાર જવાનું તો ફરવા જાય, બીજી મોજ શોખ, એક્સ્ટ્રા કામ ને બધું આપણો પ્લાનિંગ જે હોય ને વીકેન્ડ્સમાં જ હોય. તો આ સેટ ફ્રાઈડેની રાતો છે ને પહેલેથી જ જોવાતી હોય છે. અને મોસ્ટલી અમારી જેમ IT ફિલ્ડમાં હોય ને સેટરડે સન્ડે રજા હોય, એ સિવાય બેન્કિંગવાળાની બી હોય છે બીજો ને ચોથો, બાકી બધાને સન્ડેની રજા હોય તો એ બધા સેટરડેની વધારે રાહ જોતા હોય. પણ અમે ફ્રાઈડે આવે ને એટલે એમ થાય કે ના ભાઈ, હવે આપણે આપણી વીકેન્ડની બહુ નજીક આવી ગયા છીએ, તો પ્લાનિંગ બનવા માંડે બધાના. તો એમ કોના કોના પ્લાનિંગ બને છે એ બી કોમેન્ટમાં કહેજો, કેવા કેવા પ્લાનિંગ લોકો શું પ્લાન વિચારતા હોય છે એના વીકેન્ડ્સના, બહાર જવાનું હોય છે કે એક્સ્ટ્રા કામ કરવાનું હોય છે કે આરામ કરવાનો હોય છે કે એ સિવાય શું બીજું બધું પ્લાનિંગ કરતા હોય છે, જેથી કરીને આપણે બધા એકબીજાનો એક્સપિરિયન્સ એકબીજા સાથે શેર કરી. તો કોમેન્ટમાં જરૂર કહેજો. હવે વાત છે ગઈકાલના vlogની. તો ગઈકાલના vlogમાં તમે જોયું કે હિમા અને dhyana એના મામાના ફંક્શન, એન્ગેજમેન્ટ ફંક્શનમાં હાજરી આપવા ગયા હતા. તો એના વિડીયોની થોડીક આપણે ઝલક મૂકી છે, જે એ લોકોને મસ્ત રીતે આખો પ્રોગ્રામ પતી ગયો છે. અને પછી રાતના એ લોકો ક્યાંક બહાર આટો મારવા જવાનો પ્લાન હતો, એટલે ગઈકાલે આપણે વિડીયો કોલ પોસિબલ ના થયો, પણ એ લોકો બહાર જતા હતા તો કારમાં હિમા અને dhyana થોડોક વિડીયો બનાવ્યો હતો, તો એ આપણે આમાં મૂક્યો છે ગઈકાલના vlogમાં, તો એ તમે જોઈ લેજો, ન જોયો હોય તો હજી. અને એ લોકો તો એન્જોય કરે છે, તો આપણે અહીંયા એન્જોય કરી. તો બસ હવે નજીક ઓફિસનો ટાઈમ થવા જઈ રહ્યો છે, તો આપણે રેડી થઈ જાય ને પછી જમી કરીને ઓફિસ જવા નીકળી. તો ચાલો. અને હા, નીચે જતા પહેલાં એક બીજી વાત કરીએ. આપણે આજથી જે કેટલા ટાઈમથી એમના વોકિંગ મારે બંધ હતું, તો વોકિંગનો પ્રોગ્રામ પાછો ચાલુ કર્યો છે. મોસ્ટલી કેવું થતું હોય કે રાતના લેટ ઉતાર સુવાતું હોય એટલે સવારના મોર્નિંગમાં ઉઠવામાં થોડુંક મોડું થઈ જાય. પણ આપણે વિચાર્યું કે ભાઈ જે કાંઈ હોય પણ મોર્નિંગમાં થોડુંક વહેલું ઉઠવાનું રાખી, જેથી કરીને આપણો વોકિંગનો પ્રોગ્રામ સક્સેસફુલ રહે. કારણ કે ભાઈ આપણે ફૂડ vlogger જી, તો ખાવા પીવાનું ચાલતું હોય મોસ્ટલી વીકેન્ડમાં વધારે. તો કીધું કે થોડુંક એક્સરસાઇઝ ને એવું બધું થાય તો બોડી માટે સારું રહે, કારણ કે વેઇટ પછી ગેઇન થતું જ રહે છે. એટલે કીધું કે ફાઇનલી આપણે હવે એ પોઈન્ટ ઉપર બી થોડુંક ધ્યાન દઈ, vlog vlog નહીં તો બધું બનાવી જ છીએ આપણે, પણ આ પોઈન્ટ ઉપર બી થોડુંક ધ્યાન દેવું પડશે. એટલે કીધું થોડાક વહેલા ઉઠી જાય ને તો એડિટિંગનો પ્રોગ્રામ એ મસ્ત રીતે થઈ જાય, વોકિંગનો બી થઈ જાય અને બધું પ્રોપર રીતે ચાલે. મમ્મી અત્યારે કિચનમાં છે તો આપણે એને મળી લઈએ. કેમ છો મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા?
શું બનાવો છો?
રસોઈ મિક્સ દાળ બની છે ને એનો વઘાર કરું છું.
હમ બરોબર
શાક ને ભાત ને એ બધું થઈ ગયું છે, મિક્સ દાળ બનાવી છે એનો વઘાર કરું છું.
બરોબર
હેમલને જમવા બેસું છે ને એટલે.
બરોબર. મિક્સ દાળ બનાવી છે આજે?
હા, આ મિક્સ દાળ બનાવી છે.
બરોબર
આખા રીંગણા બટેટાનું શાક છે, ભાત છે, રોટલી, છાશ, પાપડ ને સલાડ.
બરોબર. આખા રીંગણા બટેટાનું શાક અમારે અહીંયા બહુ બને, કારણ કે બધાને બહુ ભાવે, મને ભાવે, મમ્મીને ને ઈમાન બધાને બહુ ભાવે એ શાક, એટલે મોસ્ટલી એ જ બનતું હોય.
શાક, હા. હા, હમ.
સરસ, હાલો તો રેડી થઈ જાય એટલે જમવા બેસી જાય ને હું જાઉં છું તૈયાર થવા.
હા, બેસી જાય. હા. હમ હમ.
ચાલો તો ભાઈ આપણે રેડી થઈ ગયા છીએ અને મસ્ત મજાનું આપણું જમવાનું રેડી થઈ ગયું છે. તમને દેખાઈ દઉં, મસ્ત રસાવાળું રીંગણા બટેટા છે, રોટલી છે, મિક્સ દાળ છે, પાપડ છે, છાશ છે અને લસણિયા ગાજર. આ અમારા ઘરમાં એમ કયો ને કે પૂરા થાય એવા બની જ જાય, બહુ મજા આવે. મને ને મમ્મીને તો ખાસ મજા આવે આ ખાવાની. તો હાલો હવે મોઢામાં પાણી આવી ગયા છે તો આપણે તમને દેખાડી દઈ મસ્ત મજાના જમવાનું અને આપણે જમવાય બેસી જાય. તો આ રહ્યું આપણું મસ્ત મજાનું રસાવાળું રીંગણા બટેટાનું શાક, મિક્સ દાળ, ગરમા ગરમ ઘીથી લથપથ રોટલી, પાપડ, સોનપાપડી, લસણિયા ગાજર, સલાડ તો મેં કાલે જ કીધું હતું આપણે જોઈએ એટલે જોઈએ જ રોજ, અને છાશ. તો હાલો આપણે જમવા બેસી જાય ને તો બધા કહેશે ભાઈ આ પાછા ફૂડ vlogger રહ્યા એટલે વખાણ કરવા માંડે ખાવાના, પણ એવું ના હોય ભાઈ, અમને લોકોને ખાવાના શોખીન હોય એટલે અમારે ખાવાનું દેખાડવાનું તો પહેલાં અમને મજા આવે, કારણ કે અમને ખાવાની એટલી જ મજા આવતી હોય જેટલી દેખાડવાની. તો હાલો હવે મોજ માણી, તમે લોકો મોજ માણો.
જો આજે dhyana તો રમે જ છે, એની સાથે હિયાનભાઈ એનો ભાઈ છે ને ઈ રમે છે. બે ક્યારના રમે છે ને મોજ કરે છે. dhyana બેઠા બેઠા રમે છે અને હિયાન એનાથી નાનો છે એટલે હિયાન કેરી કોટમાં રમે છે. બેયને બહુ મજા આવી ગઈ છે આજે રમવાની.
Dhyana, mini mini. ધ્યાનાના પગ ચાલુ જ હોય. Dhyana, મિયાવ મિયાવ મિયાવ. હિયાન,
ઉપર વહી જા ને તો.
dhyana.
તો હવે અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ અને હું જસ્ટ ઓફિસેથી આવ્યો. મમ્મી કે આ તો ભાઈ તારા ફેવરિટ છોલે પૂરી છે, ચનાપુરી આપણે કઈ બનાવ્યા છે. એટલે મેં કીધું હાલો આજ તો મોજે મોજ આવી જશે, બટા ચટી બોલી જશે, કારણ કે આપણે છોલે પૂરી, Pavbhaji, ચાપડી ઊંધિયું આ બધી આપણી ફેવરિટ આઈટમ છે. એક તો ફૂડી હોય અને આવું મસ્ત મસ્ત ખાવાનું મળી જાય ને એટલે મોજે મોજ આવે ભાઈ. એટલે આજે છે ચનાપુરી, તો હાલો એન્જોય કરવા માટે મને તો બહુ મજા આવશે. એટલે મેં કીધું લાવો ફટાફટ એક તો આપણો vlog લઈ લઉં, થોડોક પાટ લઈ લઉં, ઓફિસેથી આવ્યો અને ફટાફટ થોડોક ફ્રેશ થઈ નીચે વહી જાય આપણે છોલે પૂરીની મજા માણવા માટે. છોલે પૂરી ખાવાની આજ મજા જ આવવાની છે. અને હારે આપણે આજે પીવાના છે કોલ્ડ ડ્રિંક્સ. છાશની જગ્યાએ આજે લેવું છે આપણે કોલ્ડ ડ્રિંક્સ, તો કોલ્ડ ડ્રિંક્સની મજા છોલે પૂરી સાથે. ચાલો આગળ દેખાડું પ્લેટમાં લઈને, મજા આવી જવાની છે. તો અત્યારે મેં કીધું એમ આપણા છોલે પૂરી રેડી થાય છે. છોલે તો રેડી થઈ જ ગયા છે, રસોઈ બની જ ગઈ હતી. અને અહીંયા બને છે આપણી પૂરી, ગરમા ગરમ લાઈવ પૂરી મમ્મી બનાવે છે. સરસ મમ્મી લ્યો હાલો ચના ચનાપુરી છોલેપુરી બનાવ્યા, મારી ફેવરિટ આઈટમ છે, મજા આવી જશે આજ તો ખાવાની.
હા હા. હમણાં ઘણા ટાઈમથી બનાવ્યા નહોતા ને, તો આજે બનાવ્યા.
હમ તમે જમી લીધું?
હા, જમી લીધું હો.
ઓકે, તો મારે જમવાનું બાકી.
તો ભાઈ જમી કરીને ફ્રી થઈ ગયા છે અને કાલે છે સેટરડે, તો આપણે છે રજા. તો કીધું કે અત્યારે એડિટિંગનું ની થોડું ઘણું કરી, બાકી કાલ સવાર ઉપર રાખશી. અને હું ને મમ્મી બે બાજુ બાજુ બેઠા હતા ને ટીવી જોતા હતા. તો મમ્મી કહેતા હતા કે આજે તો બહુ કંટાળો આવ્યો, કારણ કે હવે dhyana વગર છે ને સાવ ટાઈમ પાસ નથી થતો. કે નહીંતર એનું શું છે કે એને કાંઈક ખવડાવ પીવડાવવાનું હાલતું હોય ને રમવાનું હાલતું હોય, કંઈક ને કંઈક એનું એની એક્ટિવિટી ચાલતી જ હોય dhyana હોય ને તો. તો હવે શું છે કે અહીંયા એક તો અમે શિફ્ટ થયા ને હજી વરસ જેવું થયું છે, એટલે મમ્મીની લોકોને શું છે કે મમ્મી નવું લાગતું હતું અને આખો દી ટાઈમ કાઢવો અઘરો પડે. આ તો ટીવી હોય એટલે હાલે, બાકી અઘરું પડે. તો હાલો મમ્મી હારે વાત કરી લઈએ આપણે. શું કે મમ્મી, કેવો રહે છે દિવસો, કેવા પસાર થાય dhyana વગર ને હિમા વગર?
હા, કંટાળાજનક લાગે છે. અત્યારે તું આવ ત્યારે કંઈક મજા આવે એમ, એટલે બહુ એકલું એકલું લાગે એમ.
બરોબર બરોબર
સવારમાં તો કામમાં દિવસ પસાર થઈ જાય, પણ બપોર પછી થોડો કંટાળો આવે. પછી સાંજે વળી રસોઈ કરીને એમ કરીને દિવસ પસાર કરી છી.
બરોબર કરી
ને અત્યારે તું આવી જાય એટલે થોડીક મજા આવે, ટીવી જોઈને એવું બધું કરી.
સાચી વાત છે.
હા
આમાં શું છે કે હવે આપણે કાઠિયાવાડમાં રહ્યા હોય ને એટલે આપણે ahmedabadનું ખરાબ નથી બોલતા, પણ હવે બધા સિટી વાઇઝ મમ્મી કીધું એમ હોય કે ભાઈ અહીંયા લોકોને શું છે કામથી કામ હોય અને લોકો પોતપોતાના કામમાં વધારે મશગુલ હોય, કારણ કે મોટું સિટી હોય ને ત્યાં થોડુંક તો એ વસ્તુ રહેવાની.
હા, એટલે હા હા હા. હમ હમ
એટલે એમાં સાવ ઘરે dhyana નિમન કોઈ ન હોય ને એટલે સાવ ટાઈમ પાસ ન થાય, કારણ કે dhyana હોય ને તો કંઈક ને કંઈક એની એક્ટિવિટી હાલતી હોય.
હમ.
બરોબર ને મમ્મી?
હા, અને પાછા અહીંયા છે ને નોકરિયાત વધારે રહે છે, એટલે બધાય સવાર થાય પોતપોતાના કામે વયા જાય, સાંજે ઠેઠ આવે, એટલે પાડોશ જેવું ઓછું લાગે છે અહીંયા એમ.
બરોબર બરોબર. ફ્લેટમાં આપણે.
ફ્લેટમાં, હા, ફ્લેટમાં એમ. એટલે પાડોશ બહુ ઠીક ઠીક છે અહીંયા, ખાલી બોલવા ચાલવા પૂરતું જ છે એમ.
બરોબર છે.
એટલે એટલે આમ થોડુંક આમ એકલું એકલું લાગે એમ, કોઈ ન હોય ને ત્યારે.
બરોબર છે. સાચી વાત છે.
હા, ટીવી ને ટીવી જોયા કરવું પડે બપોર પછી, એવું થાય.
ટીવી ટીવી જોઈ લે.
બીજું શું કરીએ?
સાચી વાત છે. તો હું આવી જાઉં તો મમ્મીને એમ થાય કે હાલો હવે થોડોક ટાઈમ પછી
હા હા હા, એટલે કોઈ હોય એવું લાગે ઘરમાં એમ, નહીં તો એકલું એકલું લાગે એમ ઘરમાં.
લાગે. સાચી વાત છે.
હા, હિમાને dhyana હોય ને તો મજા આવે એમ, ટાઈમ ક્યાં પાસ થઈ જાય ને ખબર ન પડે.
મજા આવે. ન પડે. સાચી વાત છે.
હા, તો એટલે જ ને.
કંઈક ને કંઈક ને તો તમે બે કામ કાઢીને બેઠા હોય ને બાકી છેલ્લે બાકી વાત થાય
હા હા, ને હિમા હોય તો અમારે બેયને વાતું ચીતું ચાલુ જ હોય બેયને, મારા ને હિમા વચ્ચે. પછી ધ્યાન હોય એટલે એ રમત કરતી હોય, એટલે ટાઈમ પાસ થઈ જાય, એટલે વાંધો ન આવે.
કરતી હોય. સાચી વાત છે. થઈ જાય. સાચી.
એટલે અત્યારે એમ એકલું લાગે, આપણે બેય નથી ને એટલે વધારે એકલું લાગે એમ.
બરોબર.
એટલે ને પાછો તું ન હો આખો દિવસ, આખો દિવસ, હા, એટલે જ ને.
સાચી વાત છે. આખી ઓફિસ હોય એટલે કા. અચ્છા, ટાઈમિંગ એ મારે એવો બે થી બાર થી નવ નો ને એવો, એટલે સાચી વાત છે.
રાત્રે, હા, બપ એવો છે, હા, નવ નો એટલે એટલે વાંધો નહીં, થઈ જશે, બીજું શું, આવી જશે તો થોડાક ટાઈમમાં તો બે જણા, બે જણા, બેયની કમી બહુ લાગે
હા સર. હા, થોડાક ટાઈમમાં બે પાછા રોકાઈને આવી જશે. તો અત્યારે મમ્મી અને ત્યાંના અને હિમાન હું નંબરે વિડીયો કોલમાં વાત કરી છે.
છે.
આવે જો ધ્યાનો ડેડી, dhyana daddy જો
આ સામે રહી dhyana, dhyanaben video કોલમાં છે. જો મોઢામાં આમાં વસ્તુ નાખે એનું ચાલુ જ હોય અમારે ગટુડુનું કંઈક ને કંઈક મોઢામાં. એ બોતકું શું કરસ?
ધ્યાનો ડેડી બોલાવે છો.
અમને બેને કંટાળો આવતો હતો, કીધું હાલો વિડીયો કોલમાં વાત કરી લઈ.
તું અહીં આવતો જા ધ્યાનો.
ફાઇનલી એક બે દિવસ તે ડિલે થતું હતું, કારણ કે એ લોકોને પ્રસંગ હતો ને ક્યાંક આવવા જવાનું, રાતના મારે વહેલા મોડું થાય આવવામાં.
એ જો
તો ફાઇનલી આજે વિડીયો કોલનો ભરત મિલાપ કહેવાય ને થઈ જ ગયો. ફાઇનલી મજા આવી ગઈ. એ ધ્યાના
ધ્યાન.
ચાલો અમે લોકો કન્ટિન્યુ કરીએ અમારા વિડીયો કોલને, પાછા આગળ વ્લોગમાં મળીએ થોડીક વારમાં. તો બસ ફાઇનલી અમે લોકોએ આજે dhyana અને હિમા સાથે વિડીયો કોલમાં વાત કરી લીધી. ખરેખર મજા આવી, આનંદ થયો, કારણ કે લાસ્ટ બે એક દિવસથી આ કોલ કરવો, એ લોકો બહાર હોય કે મારે આવો મોડું થાય ને પોસિબલ જ નહોતું થતું. ફાઇનલી આજે કોલ થઈ ગયો, એટલે dhyana સાથે વાત કરવાની મજા આવી. આજે એને વાત ઓછી કરી, કારણ કે એને આ એક રમકડું ટોય એક મળી ગયું હતું, તો એમાં જ પડી હતી, પણ કાંઈ વાંધો નહીં, બસ એ મજામાં છે ને, બસ આપણે મેઇન એ વસ્તુ છે. મમ્મીને મજા આવી. મમ્મીને બિચારાને શું થાય છે કે આખો દિવસ એકલા ને એકલા હોય ને તો ટાઈમ પાસ નથી થતો. અને મેં અમે કીધું સિટી શું છે ચેન્જ થાય, કાઠિયાવાડનું થોડુંક અલગ કલ્ચર હોય, ahmedabadનું થોડુંક અલગ કલ્ચર, મોટું સિટી હોય એટલે આડોશ પાડોશમાં એટલું કાઠિયાવાડ જેટલું અહીંયા ના હોય, બધું પોતપોતાના કામમાં બધા પડ્યા હોય, બરાબર છે. થોડુંક એરિયા ઉપર બી ડિપેન્ડ કરતું હોય, અને જે અમે નવા છીએ એટલે એ બી થોડીક વસ્તુ નડે, પણ હવે ધીરે ધીરે થઈ જશે. અહીંયા આપણે અહીંયા જ ફાઇનલી રહેવા માટે આવી ગયા છીએ, તો હવે થોડું ઘણું એડજસ્ટ કરીને આગળ બધું થઈ જશે ધીરે ધીરે. અને dhyana નીમાં આવી જ જશે થોડાક દિવસમાં, મોસ્ટલી હજી એકાદ વીક જેવું થશે. એનો કાલે સેટરડે છે, એ પછીના સેટરડે સન્ડે સુધીનો પ્લાન છે, અને મે બી એના પછીના સેટરડે સન્ડે મે બી નહીં, પણ આમ તો ફૂલ એન્ડ ફાઇનલ જ છે, અમે તેડવા જવાના છીએ. પેલા હું એકલો જવાનો હતો, પણ મમ્મીને થોડુંક છે ને આંખનો પ્રોબ્લેમ, મોતિયાનું ને એવું લાગે છે આવે એવું, એટલે એ દેખાડવું છે. થોડુંક નંબર વધી ગયા, બેમાંથી એક ઇસ્યુ છે. એ સિવાય એને થોડુંક દાંતમાં બી દેખાડવું છે, જે કેપ કરાવી હતી ઘણા સમય પહેલા, એમાં કંઈક પ્રોબ્લેમ થયું લાગે છે, થોડુંક દુખે છે. તો કીધું બે કામ પતી જાય. ahmedabadમાં બી દેખાડ્યું હતું, તો એમને કીધું ના બરોબર છે, પણ તોય કોક કોક વાર દુખે છે. તો મમ્મી કહે કે આપણે નેક્સ્ટ વીક rajkot જાય છીએ ને, તો જ્યાં કેપ કરાવી હતી rajkot ત્યાં જ એકવાર મળી લે, તો એક સોલ્યુશન બી આવી જાય. તો બે કામ પતાવવાના છે એ મમ્મીના, અને એક આ લોકોને તેડી આવવાના છે. તો એકાદ વીક જેવું હજી લોકો ત્યાં છે, પણ કાંઈ વાંધો નહીં, ટાઈમ નીકળી જશે. તો બસ vlog આપણે અહીંયા પૂરો કરી જઈએ. તો બસ સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ, લાઈક, શેર બધું કરતા રહેજો. નવા વ્લોગમાં મળીએ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.